નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં આવેલી ગુજરાત હાઈકોર્ટ બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી છે. મળતા અહેવાલ પ્રમાણે આ ધમકી ઈમેલ દ્વારા આપવામાં આવી હોવાનું સામે આવ્યું છે. હાઈકોર્ટના રજિસ્ટરના ત્યારે ઈમેલ આઈડી પર ઈમેલ આવ્યો હતો કે ઈમેલ મળ્યા બાદ હડકંપ મચ્યો હતો. ત્યારે મિત્રો, આપને વધુ જણાવી દઈએ કે સમગ્ર મામલો ત્યારે પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. મામલાને ગંભીરતા જોઈને સોલા પોલીસ તેમજ બીડીડીએમએસના ત્યારે સ્કોડ ત્યારે હાઈકોર્ટ પહોંચી હતી અને પોલીસ સૂત્રો પાસે મળતી માહિતી મુજબ ઈમેલ મળતા જ હાઈકોર્ટ વહીવટીતંત્ર અધિકારીઓને ચેતવણી આપી હતી. ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો બોમ્બ ત્યારે ડિસ્પોઝલ સ્કોડને ત્યારે ડોગ સ્કોડ ટીમો સ્થળ પર પહોંચી ગઈ હતી અને હાઈકોર્ટની બિલ્ડિંગની અંદર તેની આસપાસ સઘન સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. સાવચેતના ભાગરૂપે પરિષદમાં પ્રવેશતા તમામ વડોનો ત્યારે મિત્રો તપાસ કરવામાં આવી હતી. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો જો કે મિત્રો મુલાકાતીઓને અસ્થિત રૂપે ત્યારે પ્રતિબિંબિત ત્યારે મિત્રો પ્રતિબંધિત કરવામાં આવ્યા હતા અને અમદાવાદ પોલીસ અને ગુજરાત એટીએસના વરિષ્ઠ અધિકારીઓ કામગીરીનું નિરીક્ષણ કરવા માટે ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.